surat મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ રાજન પટેલ દ્વારા સને 2023 અને 24ના રિવાઇઝડ અને સને 2024-25ના ડ્રાફ્ટ બજેટને બહાલી આપવામાં આવ્યા બાદ સામાન્ય સભામાં રજૂ કર્યું છે. સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલ દ્વારા વિવિધ વિભાગોમાં આંશિક સુધારા સાથે ડ્રાફ્ટ બજેટમાં 155 કરોડનો વધારો કરવામાં આવ્યો હતો, જેને પગલે surat મહાનગરપાલિકાનું આગામી નાણાકીય વર્ષના બજેટનું કદ વધીને 8,873 કરોડ રૂપિયા પર પહોંચ્યું છે. સામાન્ય સભામાં વિપક્ષની મહિલા સભ્યો ચર્ચા કરી રહી હતી ત્યારે ભાજપના સભ્યો દ્વારા પાછળથી કોમેન્ટ પાસ કરવામાં આવતી હોવાની ફરી એકવાર ફરિયાદ ઉઠતા વિપક્ષે હોબાળો કર્યો હતો. આક્રોશમાં આવેલી મહિલા સભ્ય કુંદન કોઠિયાએ ભાજપના સંજય દલાલ તરફ ઇશારો કરતા જણાવ્યું કે મેયર શ્રી, તમે પરમિશન આપો તો ત્યાં જઈને ઝાપટ મારી આવું. આ મુદ્દે વિપક્ષ અને શાસક પક્ષના સભ્યો વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ હતી. શાસક પક્ષના સભ્ય સંજય દલાલે પણ ઉગ્ર થઈ કોઈપણ પ્રકારના ખોટા આક્ષેપ ન લગાવવા જણાવ્યું હતું. બીજી બાજુ વિપક્ષના ઉપનેતા અને સભ્યોએ પણ ભારે હોબાળો મચાવ્યો હતો. જો કે ડાયસ પરથી મેયર દ્વારા મામલો ઠાળે પાડી સામાન્ય સભા ચલાવવામાં આવી હતી. ભાજપના નગરસેવક વિનોદ પટેલે જણાવ્યું હતું કે સુરતના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને surat સોનાનું મુહૂર્ત જેવું બજેટ છે. બજેટમાં શિક્ષણથી લઈ નવા વિસ્તારોમાં પાયાની સુવિધાથી લઈ તમામ પાસાનું ધ્યાન રાખવામાં આવ્યું છે. વધુમાં તેઓએ કહ્યું કે મારા વિસ્તારમાં આવેલા ઉધના નવસારી રોડ પર ટ્રાફિકનું ખૂબ ભારણ રહે છે. બજેટમાં એક ઓવરબ્રિજ મૂકવામાં આવ્યો છે, પણ હજુ કેટલાક નવા પોઈન્ટ પર સર્વે કરી બ્રિજ મૂકવા જોઈએ, જેમાં પણ ખાસ કરીને તેઓને ભેસ્તાન, ઊન અને પ્રમુખ પાર્ક પર બ્રિજની જરૂર છે, જેને આવરી લેવાની માંગ છે.